બંદો બતાવું છું, એનું નામ સાંભળી લેજો. હા, એ ભાઈ, કાં જાવ છો ભાઈ? આ છે રાજા આરે, રાજા આરે, રાહુલ, રાહુલ રાજા આરે રાજા આપણા. હાય, બે બધા હાય કરે. હાય. આપણા એ આર રાજા, એ આર રાજા ક્યાં ગયા? આ બીજલભાઈ, ગણીભાઈનો છોકરો. હા, ટેંગે ટેંગે જ ચાલે. હા, મારો ભાઈ બંધ એ ઉપર જતો. તો ગાઈઝ, આજે રવિવાર છે તો બધા આવી ગયા છે.
પોરબંદર ઉપર આવી ગયો.
ભાઈ, આ પોરબંદર ઉપર બધા પકી ગયા છે. હા, તો અમે નીકળી ગયા છીએ. આ તો બુટરિયા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
એ બુટરી.
તો ગાઈઝ, માર્કેટ અત્યારે પતંગનો અંકિત ચલાવતો હતો. તો આ બધા અહીંયા અમારા રાહુલભાઈ એવા આરે રાજા શૂટિંગ કરી રહ્યા છે.
એનામાં ભાઈ.
એમનો વિડીયો તૈયાર થાય છે તો બધા
હાય ભાઈ, રાહુલ, આ રોહિતભાઈ રાઠોડ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
સિંગર અમારા
અને મારા ભાઈના જેવો મને સપોર્ટ કર્યો હોય આના કરજો ભાઈ.
મને બી કરજો.
બરોબર.
ક્યાં ગયો પેલો બીજો ઓપરેટર? આવ્યો. એ નાચો. ઓય, કેમ જતો નાચવા?